જો મિત્રો, આમાં હું લખ્યું, મોત એક બહાના હે. જોવું હોય તો.
આખો મોલ લઈ લે.
આખો મોલ લઈ લે. વાહ ભાઈ વાહ.
તો નક્કી રહ્યો.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 4:30. એટલે અત્યારે અચાનક એક પ્લાનિંગ થયો છે કે ભાઈ એને ક્યાંય પાણીમાં ક્યાંય નાવાનો ક્યાંય મેળ ના આવ્યો, બરોબર? આ રવિવાર હતો તો હવે ડાયરેક્ટ જાય છે આપણે ક્યાંક જુનાગઢ બાજુ, કારણ કે તમને ખબર તો છે કે જુનાગઢમાં ભાઈ પાણી ગમે ત્યાં જડી જાય. તો જુઓ ભાઈ, હાલો ભાઈ, જવું છે ને? ફાઇનલ છે પાકું?
હા હા, અરે મજા આવી જાય.
જવું હે પાકું? બાકી એ રહ્યું જો ઓલું બેરલ, એમાં નાઈ લે, હમણાં કૂતરું જ નાતું હતું. હે, ફાઇનલ છે ને? તો મિત્રો અમારું કઈ નક્કી જ નથી હોતું, ગમે તે હે ને ભાઈ, ગમે એ પ્લાનિંગ બની જાય. ઘડીક થાય તો આમ સાસણ જવાનું થતું હતું, ઘડીક થાય તો આમ પોરબંદર જવાનું થતું હતું. હવે ફાઇનલ જુનાગઢ જવું ને ભાઈ?
જુનાગઢ જઈ આવીએ, નાહી આવીએ અને નવું નવું જોતા આવીએ.
રેડી, નવું નવું કંઈક જોતા આવીએ.
અનાજની આમાં રંગીલું અત્યારે હે ને, હા રવિવારે તો એવું હોય તમે મજા જ આવી રાખશે, જોજો તમે.
વાહ, હાલો તો મિત્રો અમે ફટાફટ નીકળીએ હવે જુનાગઢ. જો આવી રીતના અચાનક પ્લાન થઈ જાય, હવે હું લઈને જાય એ કઈ ખબર નથી પડતી. જોઈએ હવે કેમાં બેસીએ એમાં, બરાબર? કામાં બેસીએ, કામાં બેમાં બેસીને વયા જાય, કાં પછી હાલીને જાય. આપણે પાછા ઘરે આવી ગયા છે ને ઘરે જો કામકાજ હાલે બધું. લાદી બાદી હજી ઓલી રૂમમાં ફિટ થઈ છે. જો અહીંથી આમ આમ, પછી હજી આ આખા રૂમમાં લાદી હાલે, અહીંયા નાખવાની છે, અહીંયા નાખવાની છે, બધી લાદીનું કમ્પ્લીટ હાલે છે. અને ભાઈ આપણે જવાનું જુનાગઢ. મમ્મીને કંઈ કીધું નથી. મમ્મી કપડાં આપો, કપડાં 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 દે ને મને.
આ અહીંયા પડ્યા પેલા.
હું અત્યારે આ નાઇટ ડ્રેસ પહેરતો જાઉં, કપડાં પછી પહેર લઈ ત્યાંથી. હો ચાલો મિત્રો, આપણે નીકળીએ જુનાગઢ. સ્પેશિયલ નાહવા માટે જાય છે, નાહવા માટે જાય ને બસ ફરવા માટે, થોડું ઘણું આનંદ માણવા માટે. મેં તારે આવું મમ્મી?
લઈ જા ને.
આ મકાનનું કામ થાય શું થા?
હા, ઝૂંપડીમાં મુંજાવ છું હવે.
વાહ. હાલો મિત્રો, આપણે એક છે ને મકાન થઈ જાય ને પછી મમ્મીને આપણે પણ હેને મસ્ત મજાની ટ્રીપ મરી લઈ. એટલે અત્યારે
તો હાઈતમ આવી જશે, હાઈતમ ના તો હાવ લઈ જાય.
હા પણ લઈ જાઓ, આ મકાન થઈ જાય ને પછી લઈ જાય.
હાઈતમ ના તો હાવ લઈ જાય, અટાણ લઈ જાય તો કેવાય.
અત્યારે તો કેમ લઈ જાવ, અહીંયા કામ કરે પછી શું કરવું કેજે.
ભાઈ મારી ભીમ ગયા છે, ઓયડીને ગઈ.
ઠેલા લીધા અહીંથી તો જો નાઇટ ડ્રેસ પહેરીને જાય છે. પછી એ ઠેલા લઈ લીધા છે તો કઈ હિસાબે લીધા? નાવા હાટું જ જાય સ્પેશિયલ. બોલ મિત્રો, હવે એક જણાની અમે રાહ જોઈ છે, બરોબર? કહ્યું ના અત્યારે ઘણો આ કેટલા ટાઈમ ટુ ટાઈમ છે ઘડિયાળ? હા, 7:22, એટલે 5:22 થઈ ગઈ છે. આમાં કેમ અમે નાવા પૂછશું હજી? આવ્યો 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 આવ્યો, જો હાલો ભાઈ, ફટાફટ નીકળી. અત્યારે એમની એમ કપડાં પહેરી લીધા છે, કારણ કે વાસ નથી. જો અમારા મેન મિત્રો, અમારા મેન મિત્ર જોયું?
દાસજી.
પિચકારા વિચકારા મારે હો ભાઈ.
દાસજી નું ઉપાડી જવા.
હા, કાલ કે હે?
અરે દાસજી ને ઉપાડી જવા, ઉપાડી જવા દાસજી ને કેતો કેતો
કહું કેવું આવું? બોલે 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 બોલે. મિત્રો, મજા આવે અમને હે ને ભાઈ. પેલી વસ્તુ એ કે આમ બધા ગ્રુપ સર્કલ હોય ને તો મજા આવે.
દાસ બાપા
એ પૈસા પૈસાનું ના જોવાનું હોય કે પૈસાનું કઈ ઈંધણ ના. જો હમણાં એની હા પાડી એટલે ડાયરેક્ટ ઉપાડ લેવાના.
હમણાં ઉપાડ લેવા. આની માથે આજ તો કે ગાડી માથે પ્રેમ કરી નાખો.
પરબાર પરબાર પરબાર.
આને હવે ઉતારી મૂકવા, પ્રેમ કરી નાખો, ભવનાથમાં મૂકીને ભાગી જાવ.
અમે કહીએ તમને મૂક્યા નથી, પછી એમ ના કહેતા કે મને નથી લઈ ગયા.
ના ના, હું ક્યાં ના પાડું યાર.
હોય તો ભલે.
કીધું પછી કીધું પછી સવાલ ક્યાં આવે?
હા, તો મિત્રો, અમે નીકળી ગયા છે જુનાગઢ તરફ. અને જુનાગઢ તરફ જવા માટે ભાઈ રસ્તો તમે જોઈ શકો, ખરાબ એટલો રસ્તો છે ને કે મને એવું લાગે કે કેટલા વાગી જાય? 6:30 લીલા, 6:30,
હમ હમ
6:30 પાક્કા થઈ જવાના, કારણ કે આવો નવો ખડબચરો રસ્તો છે મિત્રો. અને આવા નવા પોલિયા આવ્યા રાખે. જો લીધા ગાભાન પોટલા બધા હકેલ લીધું હોય. કેપ્ટન સીટમાં બેસી ગયા ભાઈ. ભાઈ ગેમું બેમું રમે છે તો એટલે એટલા માટે એ જરૂરી છે. પણ ત્યાં નાવાનું મેળ આવી જાય ને તો સારી વાત કહેવાય, કારણ કે જે વસ્તુઓ આપણે કરવા જઈએ ને એ વસ્તુ અમારે કોઈ દિવસ જીવનમાં થતી નથી. બધાના જીવનમાં એ જ હોય કે પેલી ફેરી તમે ટ્રાય મારો ને.
મને તો એ નાવા જાવ ને તો હાઈન પડી જાય, નાવું તો હાઈન પડી જાય મને.
હે, 7 વાગે હે, જો એવું બને ને તો અંધારું ઓલો અંજવાળું હોય ને તો નાય જ લેવું હોય મિત્રો, એટલે કાંઈ ઉપાધિ નહીં.
યાર એ તો કઈ નહીં, ઘરે આવીને બાથરૂમ મને નાવું પડે.
હે, મિત્રો, અત્યારે જુનાગઢ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો ડુંગર ગિરનાર, ભાઈ ગિરનાર. એ બધા શંકર ભગવાન ભક્ત. જો મિત્ર દેખાડ, વાહ, આમ જોવો હોય તો વાહ, ઓમ નમઃ શિવાય. જો મિત્ર, આમાં શું લખ્યું? મોત એક બહાના હે. જોવું હોય તો વાહ, આઈ લવ જુનાગઢ.
સ્વચ્છ ભારત અભિયાન.
બહુ મસ્ત મજાનો ભાઈ.
અહીં તો ચેકપોસ્ટ.
Uh-huh. Don't
આને અત્યારે ને અત્યારે બદલાવ્યું ટી શર્ટ, અત્યારે અત્યારે ને અત્યારે એને બધું ચેન્જીસ કર્યું. હજી અમે તો લેંઘામાં જ રખડીએ જોવો હજી. પણ હાલે હું કોમ્બિનેશન મેચ હાલે. આમ જવું હોય તો નાવા આવ્યા હતા, નાવા. તમારું કામ છે નાવા આવું?
એમાં હું એ કે ગરમી થાય ને, ગરમી એટલે હું એ ઓલું થઈ ગઈ ને વ્હાઈટ વ્હાઈટ કલરની, એટલે મેં બદલાવ્યું.
હમ હા હા,
see you anxiously.
Try not to catch a glimpse of me. Don't you worry, it's okay to take a peek. See the magic.
અમારે એવું હોય કે જી ભાઈ અંદર નાવા જતા ને એ પાછા જ નથી આવતા મુરગી પુલમાં. હાલો હવે તળેટી તરફ જઈએ. આમ જોવો મિત્રો, થાકી ગયેલા માણસો જોવો ખાલી. કાકા ત્રણ કરજો, ત્રણ.
ત્રણ પ્લેટ.
હાલો ભાઈ ઘૂઘરાણું.
ગાડી ચાલુ રાખ ને જઈને.
આ હા હા, બેન આપને કાં ઓય બોલા આમ વાંચે એને કોક જોવે હે.
ઈ તો
હું તો કહું બેન કા આપને જોવે.
સાહેબ સોનલ મના ગીત વગાડું કે ક્યાંના વગાડું?
ના,
મહાદેવના વગાડું.
ના સાહેબ, સાહેબ ને મિલિયનર બની જાવ, સાહેબ ને મિલિયનર બની જાવ.
એમાં મલ્ટી મિલેનિયર બનાવવો, મિલેનિયર બનવું છે ભાઈ.
જો વાહ સાહેબ જો.
એવું કઈક ખાવું.
હાલો મિત્રો,
લસણવાળી, ગોળવાળી અને આમલીની.
ચટણી નાખો તો મજા આવશે.
ગોળ વાળી નાખી દો થોડીક,
કઈ મીઠી એટલે કઈ નાખું?
ચટણી નાખશો તો મજા આવશે.
કયો નામ પાડો.
ગોળ વાળી ને
ગોળ વાળી નાખી.
મીઠી ચટણી, મીઠી.
ઓલી લસણ વાળી બે, ગોળ ને લસણ બે નાખો ને.
હા મીઠી,
બે તીખી હો.
હા એ
ઓકે.
તીખી નહીં, લસણ
તીખું ખા હે.
લસણ વાળી એટલે તીખી હોય બે.
અને ગોળ.
હા, તમારે?
રેડી. હાલો. ના ના અમારે નથી નાખવું સાહેબ, અમારે તો કમ્પ્લીટ મસ્ત મજાનું છે ભાઈ.
સાહેબ ને ખબર હોય ને
અમારા આ સાહેબ જો ને ભાઈ, સાહેબ ને તીખું બહુ ખાવું પડે કે નહીં?
મજા આવે. ભડાકા નાખે ને.
આયા તો પ્લેટ ઓલી કે ભારી ભૂખ્યા થયા હો ભાઈ. આમ તો જો. તો મિત્રો અત્યારે મેળામાં આવી ગયા છે, મેળામાં. વાહ. હાલો કેમાં બેહું બોલી જાવ ફટાફટ.
અમારે
આમાં બેહું આમાં?
અય ઉપર તો જો વાતાવરણ.
હે વાહ ભાઈ, વરસાદનું વાતાવરણ છે મસ્ત મજાનું. બોલો કઈ નહીં તો આ બધા મેળામાં રખડવાનું મન થયું. વાહ હાલો ઉગા બોલવા બોલી જા.
ફુગા ફોડવા તારે? અય ફુગા ફોડવા.
Catch a glimpse of me. Don't you worry, it's okay to take a peek. See the magic works
અત્યારે પાણીપુરી ખાવા ઉભી ગયા મસ્ત મજાના, બરાબર. હવે પાણીપુરી પેલા તો નાવા આવ્યા હતા, નાવાનું બધું કેન્સલ કરીને હવે પાણીપુરી ખાવાનું ચાલુ કર્યું. જોવો આયા, વાહ ભાઈ વાહ.
મને બધું આપજો, અમારે આ બધું
ભાઈ બધાય પાણી આપી દેજો. લસણ વાળું આ ભાઈને વધારે આપજો, ડુંગળી ભાઈ આ ભાઈને વધારે આપજો.
નાખો નાખો, એને મારામાં નાખજો.
આનામાં નાખો બે ડબલ નાખો.
હા ડુંગળી વધારે નાખજો, એકલા બધા નાખજો.
મારા હાટાની આમાં નાખો. ની સામે જ છે, ગમે તે આવું અહીં સામે ઠેકડા મારવાનું.
એટલે એટલું બધું ખવાય નહીં મારા ભાઈ, એટલું બધું ના ખવાય.
આજે આને પાણીપુરીનો હોર ભર્યો, આને
આ જો હવે હવે ધીરેક હલન ચલન કરે કે વધારે ખવાઈ જાય કા.
ભરા કરાઈ ગયું.
આમ હાલતો હોય જાય, આમ ઘડીક વાર આમ લગીને હાલતો હોય, વાં લગીને આમથી આમ.
એમને આને આને કયો ને એડવર્ટાઈઝ કરવા, આને ઠેકડા માટે ઠેકડામાં મારવાનું.
હા એ એડવર્ટાઈઝ કરવી તો ઉભ્યા.
જો હમણાં પાણીપુરીનું પાણી ઉછળ પૂછળ થાય.
હાલ મિત્રો, હા પાછો ઓલા ભાઈને કહે કે તમે રેગ્યુલર ચાલુ જ રાખજો, ચાલુ જ રાખજો, કે ચાલુ જ રાખજો. હજી ચાલુ રખાવી રખાવી ચાલુ.
ચાલુ જ રાખવું પડે ને.
હે
પણ વારો નથી આવતો.
મકાઈ બની જાય ને, મકાન તો હું મકાન ના મકાને બને હે, મકાઈ બની જાય એટલે મકાને બની જાય, બરાબર. જા ભાઈ બનાવે મસ્ત મજાનું.
please. Yeah, you try to hide it, and you've gotten curious. So let your feelings out, stop playing dumb.
ધરા ઓલા હું કહેવાય, ધરાઈ ગયો ને પૂરેપૂરો?
પૂરે પૂરો ધરાય. હજી આઈસ્ક્રીમ ખાવી આપણે.
છેલ્લો ડોઝ ને
હજી આઈસ્ક્રીમ હો ભાઈ, પછી માવો, પછી માવો, હા પછી ઉપલેટા.
આઈસ્ક્રીમ ખાઈ છેલ્લો ડોઝ, પછી માવો, પછી
કઈ બાજુ?
ઉપલેટા. ડીમાર્ટ મોલમાં બધાને ભાઈ એમ થયું કે ખરીદી કરવાની છે આમાં બધા માણસોને.
જવા દો અંદર.
થઈ ગયા છે આપણે ખરીદી કરવા. અહીં ઘણી બધી ઓફ છે વસ્તુ, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, buy one get one free.
આખો મોલ લઈ લેવું.
આખો મોલ લઈ લે.
હા
વાહ ભાઈ વાહ. એ અલગ અલગ છે. આ ડાર્ક ફેન્ટાસી, આ ને ઓલા બે અલગ અલગ છે. જો એક ચોકલેટ લેવા જવી હો. મિત્ર 800 રૂપિયામાં ખાલી કિલો એક બદામ ભાઈ.
રોલમાં કાંટા જોખાઈ જાય.
બોલ મીઠા, તારે શું પીવું એલા? બોલ મીઠા પીવું?
ચોકલેટ પાવડર ના
બોલ મીઠા નાખ્યું બોલો હાલે કઈ નહીં. તો આ હિંગ તમારે જરૂરી છે ગઢવાણા, હિંગ લઈ લ્યો મિત્રો. હિંગ આને ખાસ જરૂરી છે, એટલા માટે હું હિંગ લેવી આને જરૂરી, કારણ કે નહીતરો ભાઈ ઓલો ગેસ નો પ્રોબ્લેમ છે ને, એટલા માટે હિંગ છે ને હરેક શાકમાં નાખવી જરૂરી છે.
હિંગમાં કઈ લેવી છે? ઉત્તમ છે, રામદેવ છે, નવજીવન તો નવજીવન અહીંયા આવે. નવજીવન ક્યાં ગોતવા જવું?
નવજીવન ના હોય અહીંયા, નવું જીવન ના હોય,
નવજીવન અહીંયા ના હોય.
નવજીવન હિંગ ના હોય અહીંયા. અહીંયા એરોપ્લેન હોય, જો એરોપ્લેન હિંગ હોય,
નહીં પણ હિંગ પણ નવજીવન નથી, બીજી લેવી છે.
एरोप्लेन हींग। टोली के बिना नहीं हमारे जम पाएगा, बहुत ज्यादा सामान है हमारे पास। Excuse me, let's go. વાહ વાહ વાહ, બાસ્કેટમાં નહીં ભેગું થાય, ટોલી નાખો. વાહ વાહ, રેડી. હાલો ભાઈ, ચોખા વેચવા વાળા મિત્રો, પર્સનલ વસ્તુ અમારી આવી ગઈ. જો એક તો હજી તો લઈને આવ્યા હતા, હવે બીજું કંઈક લેવાની ઈચ્છા છે.
જો જો જો, એકાદો ગિફ્ટ ન દઈ જાય.
વાહ ભાઈ વાહ. હવે મિત્રો ટી શર્ટમાં છેલ્લે આવી ગયા છે. આટલું તો બધું લઈ લીધું, કોલ્ડ ડ્રિંક, સ્પ્રે ને ભાઈ થમ્સ અપ એવું જોઈએ છે, નવું જ લીધું છે એમ, એવું નથી કે આપણે જૂનું લીધેલું, બરાબર. હવે અહીંથી ભાઈ આપણે મેચ કરી લે એટલે ભાઈ કપડાં લેવાઈ જાય એટલે કમ્પ્લીટ. એટલે ઠેલી ના આપી કોઈ? ટોલી લેતા આવ્યો, ફ્રી આપી દીધી.
લેવી ડાયરેક્ટ ગાડીમાં ગાડીમાં.
હાલો ભાઈ, હાલો હાલો. વાહ ભાઈ વાહ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હા, તમે કોમેન્ટ મસ્ત મજાની કરી દેજો કે આ ટી શર્ટ કેવું લાગે, બરાબર. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. અને બ્લોગ છે ને થોડાક ઓછા આવશે, પણ તમને આવશે એ 100% ભારી મજા આવશે, બરાબર. તો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.